ચાલો, આજે તો આપણે ફરવા નીકળી ગયા છીએ. અમે ક્યાં જઈએ છીએ એ એક સિક્રેટ છે, એ ત્યાં જઈને જ તમને બતાવવાનું છે કે અમે ક્યાં જઈ રહ્યા છીએ. તો ચાલો, આજે તો ફરવા નીકળી ગયા છીએ ફેમિલી સહિત. તો ચાલો તમને પણ શેર કરાવું અને અમારી સાથે શું શું થયું એ બધું જ તમને બતાવીશ અને કેવી મોજ માણી. તો આપણે આવી ગયા છીએ તુલસીશ્યામ, જ્યાં તુલસીશ્યામ ભગવાનનું ભવ્ય મંદિર પણ છે અને લીલી ગર એકદમ ગીર જંગલ પણ છે, જે સાસણ ગીર કહેવાય છે. તો આપણે પહોંચી ગયા છીએ તુલસીશ્યામ. તુલસીશ્યામ ભગવાનના ચાલો દર્શન કરીએ. આપણે તુલસીશ્યામમાં એન્ટ્રી કરી દીધી છે ફેમિલી સહિત. તો ચાલો આપણે દર્શન કરીએ. હવે આપણે જવાનું છે રૂક્ષમણી માના ડુંગર ઉપર. ત્યાં બહુ મોટો ડુંગર છે, જ્યાં રૂક્ષમણીમાં કહેવાય છે કે રિસાઈને સડી ગયા હતા, પણ ડુંગર બહુ ઊંચો છે. મિત્રાજભાઈ વિચારે છે કે કેવી રીતે ચડશું એમ, થાકી જવા હે એમ, એટલે વિચાર કરે છે કે કેમ ચડવું એમ. પણ ચાલો ચડી જઈએ, કેમ મજા આવશે. સૌ ચડવાની શરૂઆત કરી દીધી છે, એક પછી એક. તો ડુંગર ઉપર ચડી રહ્યા છીએ, રૂક્ષમણી માના ડુંગર ઉપર. બહુ મજા આવી રહી છે. લીલી ગર અને લીલું જંગલ, એક કુદરતી દ્રશ્ય બહુ મસ્ત છે. તો ચાલો માતાજીના દર્શન કરાવું તમને. આ રૂક્ષમણી માં છે, એના દર્શન તમને કરાવું છું. જય રૂક્ષમણી માં. હવે બધા ઉતરવે છે, પણ મિત્રાજભાઈ તો પહેલાં થાકી જ ગયા, એને બહુ થાક લાગી જાય છે. જો મસ્તી કરતાં કરતાં કેવા ઉતરે છે બધા. આને એક થાક નથી લાગ્યો. બે બાળકો થાકી ગયા હતા, પણ સાહેબ નહોતા થાક્યા. સાહેબને મજા આવી ગઈ હતી. અમે બધા થાકી ગયા હતા. અને અહીંયાથી ભગવાનના દર્શન પણ કેટલા મસ્ત થાય છે. જુઓ, તમને દર્શન કરાવું અહીંથી, કારણ કે મંદિરની અંદર ફોન લઈ જવાનો અલાઉડ નથી, એટલે અંદરના દર્શન નહીં કરી શકીએ. પણ બહાર લીલી વંદરાય. ચાલો ભાઈ, અમે તો ગરમ કુંડે પહોંચી ગયા છીએ. પાણી બહુ જ ગરમ છે, પણ મસ્તી બહુ કરી બાળકોએ અને મજા આવી ગઈ. બહાર નીકળ્યા ત્યાં તો વાંદરાભાઈ આખી ફેમિલી સહિત હતા. ઓ પણ તમે પણ બધા અહીંયા એકવાર અવશ્ય આવજો, બહુ મજા આવશે.
સૌ કોઈ ખવડાવી રહ્યા છે. વાંદરા જોવાની બહુ મજા આવી ગઈ હો. પણ જો આ તો ફોર વ્હીલ ઉપર બેસી ગયો છે. હાથમાં બિસ્કિટ લીધું ત્યાં બિસ્કિટનું આખું પાકીટ લઈ જાય છે. એક બિસ્કિટ આપવા ગયા ત્યાં આખું પાકીટ લઈ ગયો. જો પાકીટ લઈને વહી ગયા. જે શહેરની ભાગદોડ જિંદગીથી કંટાળી ગયા હો ત્યાં અહીંયા અવશ્ય આવો, કારણ કે બહુ એકદમ શાંતિ પણ છે અને વન્ય પ્રાણી પણ છે. સાસણગીર કહેવાય. બહુ જ મજા આવે છે. ફેમિલી સહિત ફરવાની પણ મજા આવે છે અને જંગલમાં બધું જોવાની પણ મજા આવે છે. એક કુદરતી દ્રશ્ય, એક કુદરતને ખોળે આવી ગયા હોય એવું લાગે. ઓ, એટલા કાગડા તો મેં ક્યાંય નથી જોયા જેટલા અહીંયા તુલસીશ્યામમાં કાગડા છે. કાગડા પણ એટલા, મોર પણ, વાંદરા પણ અને ગીર જંગલ પણ કહેવાય છે, જે તમને વન પ્રાણી પણ જોવા મળે છે. એમાં અંદર જાઓ તો બહુ મજા આવે એવું ધામ છે.